પાલિકાના ઇજનેર યોગેશ વસાવાનું પોતાની જ બદલી કરાવવા માટેનું ષડયંત્ર, પાણીની લાઇનના વાલ્વ બંધ કરી ત્રણ દિવસથી ત્રીસ હજાર લોકોને તરસ્યા રાખવામાં આવ્યા છે. પાલિકાના જ ઇજનેર યોગેશ વસાવાનું પોતાની બદલી કરાવવા માટેનું ષડયંત્ર જોવા મળ્યું છે. પાણીની લાઇનની વાલ્વ બંધ કરી ત્રણ દિવસથી ત્રીસ હજાર લોકોને તરસ્યા રાખ્યા હોવાનું સામે આવ્યું છે. તેની સાથે સાથે જ ત્રણ જણા સામે ફરિયાદ પણ કરવામાં આવી છે. વાલ ચાલુ કરતા પાણી શરૂ થયું હતું. પાણી પાલિકાના રોડ પ્રોજેક્ટના કાર્યપાલ ઇજનેર બે કર્મી સાથે મળી નવાયાર્ડ, સરદારનગર, લાલપુરા પાંચ સહિત ત્રીસ હજાર લોકોને ત્રણ દિવસ પાણીથી વંચિત રાખ્યા છે. ઝોનમાં ફરી બદલી થાય તે માટે ષડયંત્ર રચ્યું હતું, જેનો ભાંડો ફૂટતા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે.
અગાઉ ગત ત્રેવીસ તારીખે, ઓગસ્ટ મહિનાના ત્રેવીસ તારીખે સાંજના સમયે નવાયાર્ડ વિસ્તારની અંદર પાણી વિતરણ ન થવાની ફરિયાદ ચોવીસ તારીખે સવારના સ્થાનિક લોકો અને સ્થાનિક કાઉન્સિલર દ્વારા મળેલી હતી. આ બાબતમાં જે ત્યાંના ટીમ મેમ્બર્સ છે અને જે એન્જિનિયર્સ છે એમણે વિસ્તારમાં તપાસ કરી હતી કે પાણી કયા કારણસર નથી મળ્યા. એટલે એમણે જુદી જુદી જગ્યાના વાલ ઓપરેશન અને વાલ ચેક કર્યા હતા, જેમાં ચોવીસ તારીખનો સમય, ચોવીસ તારીખનો દિવસ અને પચીસ તારીખનો દિવસ, બે દિવસ સુધી સતત વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવેલી હતી, જેમાં જે વ્યવસ્થા છે અને જે વાલ જંકશનિંગ હોય એ બધા યોગ્ય વ્યવસ્થામાં હતા, એટલે ફોલ્ટ મળી આવતો ન હતો. પચીસ તારીખે સાંજે નવાયાર્ડ જે નાળું છે એ નાળા પર એક વાલ જે જમીનની નીચે છે, મેઇન લાઇન ઉપર છે, ડિલિવર લાઇન ઉપર, એ એ વાલ પાસે તાજેતરમાં ખોદકામ થયેલા હોવાનું ધ્યાને આવેલું હતું. એ બાબતને ધ્યાનમાં રાખીને છવ્વીસ તારીખના સવારે ત્યાં આગળ જેસીબી દ્વારા ટીમે ખોદકામ કરાવ્યું, જે જે દરમિયાન મુખ્ય નળી કરવાનો જે વાલ છે તે સદંતર બંધ હાલતમાં જણાઈ આવેલો હતો. આ વાલને ઓપરેટ કરતા વિસ્તારને પૂરેપૂરું પાણી પૂરતી માત્રામાં મળી આવ્યું હતું. આથી પાણી પુરવઠા વિભાગ વિતરણની જે ટીમ છે એને શંકા ગઈ હતી કે જમીનની નીચેથી આ રીતે વાલ જે છે સદંતર બંધ જો છે તો કોઈ કોઈના દ્વારા છેડછાડ કરવામાં આવેલી છે. આ બાબતે સીસીટીવી માધ્યમથી ચકાસણી કરતા ત્યાં આગળ પાણી પુરવઠા શાખાના જ કારેલીબાગના જેસીબી ઓપરેટર છે જે ગુણવંતભાઈ, તેમનું જેસીબી ત્યાં આગળ કામ કરતું દેખાયું હતું અને તેઓની સઘન પૂછપરછ કરતા તેમણે તેમની સાથે પૂનમનગર ટાંકીના જે મજૂર છે એમનું નામ લાવ્યા હતા અને એમના કહેવાથી આ કામગીરી કરી છે એવી સ્પષ્ટતા કરી હતી. જે આધારે પૂનમનગર ટાંકીના મજૂર અને હેલ્પરની પૂછપરછ કરતા તેમણે જે નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમનું તેમની સૂચનાથી આ કામગીરી કરી હોવાનું જણાવ્યું છે.
સાહેબ, શા માટે આ કરવામાં આવ્યું હતું વાલ બંધ?
અ, એ તો અ, તપાસ દરમિયાન ખ્યાલ આવશે. હાલમાં તો એ લોકોએ જે સ્વીકાર્યું છે અને જે કબૂલ્યું છે, એમણે કહ્યું છે કે મને આ એન્જિનિયરે અ, વાલ બંધ કરવા માટે સૂચના આપી હતી.
કઈ એન્જિનિયર?
અ, યોગેશ વસાવા કરીને જે ડેપ્યુટી એન્જિનિયર છે, એમના સૂચનાથી કર્યું છે એવું એમને હાલમાં એમના સ્ટેટમેન્ટમાં અ, જણાવ્યું છે. એટલે અગાઉ આ બાબત કયા કારણસર કરવામાં આવી છે અને કોના કહેવાથી કરવામાં આવી છે અને કોના દોરી સંચારથી કરવામાં આવી છે, એ બાબતે અ, જે પૂછપરછ થશે અને જે વહીવટી કાર્યવાહી થશે એ દરમિયાન તપાસમાં આવશે.